અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો, જેમાં મૃતક નયન સંતાણીના નિવાસસ્થાને શોક સભા યોજાઈ. કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ શોક સભામાં હાજરી આપી છે અને કહ્યું કે જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે. આ ઘટનાને હું અને મુસ્લિમ સમાજ વખોડીએ છીએ. શાળા અને જવાબદાર લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. આજે બોર્ડ મિટિંગમાં પણ હું આ બાબતે રજૂઆત કરીશ તેવું ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું.
ખૂબ જ દુઃખદ ઘટના છે અને જે પ્રમાણે નયનકુમારનું જે મોત થયું છે, આ ઘટનાને હું અને સમગ્ર મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડીએ છીએ કે આવી ઘટનાઓ બાળકોના અંદર જેની માનસિકતા જે પ્રમાણે અત્યારે થઈ રહી છે એ ખૂબ જ દુઃખની વાત છે. સેવન ડે સ્કૂલના અંદર જે પ્રમાણેની આ ઘટના છે, સમગ્ર ગુજરાતના અંદર લોકોએ જોયું છે કે આ ઘટના ના બનવી જોઈએ અને આ ઘટના બની છે તો હું સમજુ છું કે જે કસૂરવાર છે, ગુનેગાર છે, તેમાં કડકમાં કડક સજા થાય. મને જાણવા મુજબ અત્યારે જ માહિતી મારે પોલીસ કમિશનર સાહેબ જોડે વાત થઈ હતી કે આ તમામ જે તપાસ છે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચ હું સમજુ છું તટસ્થ રીતે તપાસ કરીને જે પણ ગુનેગાર છે, તેમાં કડકમાં કડક સજા થાય.